રામ ગયા ને બાગમાં તો માળીએ કીધું કે તમે દશરથના રાજકુમારો છો, તમારે કામ ન કરાય, હા અમે ફૂલ તોડી આપીએ. ત્યારે રામે કીધું છે કે અમારા ગુરુએ અમને આજ્ઞા કરી છે કે ફૂલ રામ તમે ફૂલ લઈ આવો. એમ એણે એમ નથી કીધું કે રામ જઈને કયો માળીને ફૂલ આપે અને પછી લઈ આવો. એણે એમ કીધું રામ તમે લઈ આવો. એટલે ગુરુની આજ્ઞા છે, મારે તમને કામ ન ચિંતાય, મારે પોતે હાથે તોડવા જોઈએ. અને એટલા માટે જે હાથે કરીએ ને એનો આનંદ બહુ હોય. એટલા માટે ઠાકોરજી માટે હું વારાઘડીએ કહું, ખાલી ફૂલ ચડાવીએ, સાથે સાથે ક્યારેક ફૂલની માળા બનાવીએ. હા, ન આવડતી હોય તેમાં ક્યાં આપણે ઇનામ લેવું છે? હા, એક વખત ન બને તો બીજી વખત બનાવીએ, બીજી વખત ન બને ત્રીજી વખત. પૂછો ઠાકોરજીની સેવા જેને પધરાવી એવા વૈષ્ણવોને કે માળા જી બનાવવાની આનંદ આવે કે માળા ધરાવવાનો આનંદ આવે? તો વૈષ્ણવનો જવાબ આવશે કે માળાને જ્યારે અમે બનાવતા હોઈએ, એને જ્યારે અંગીકાર કરતા હોઈએ, એને શુદ્ધ કરતા હોઈએ ને ત્યારે માળા બનાવવાનું, કારણ કે ફૂલની પાંખડીએ પાંખડીએ શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ, શ્રી કૃષ્ણમ શરણમ મમ બોલાતું જાય. જેટલી પાંખડીમાં નામ લેવાય એટલી એટલું પહેરાવામાં નામ લેવાય. એટલા માટે ભગવાનની માળા, ભગવાનના ઉપહારો, ભગવાનના પુષ્પ, ભગવાનને સેજ કાંઈ સાજ શણગાર થતો હોય, ભલે ને આડાવડો થાય, જેવો થાય તેવો. હા, મને જે આવડે છે એ મારા માટે સારી વસ્તુ છે. તમને કદાચ ગમે એટલું આવડતું હોય, મારે શું કામનું? મને ગમે એટલું આવડતું હોય, તમને શું કામનું? તમને કોઈ પણ ગીત કીર્તન આવે, ઉપાધિ નહીં કરવાની. બધાને અવાજ કંઈ બેન લતા બેન મંગેશકર જેવા ન હોય, બધાનો અવાજ એની જેવો ન હોય સૂરમાં. ક્યારેક કોઈક અવળું ગાય, ચિંતા નહીં કરો. એ મને તમને ખબર છે કે આ અવાજ લતાનો છે. આને અવાજ હારે કાંઈ લેવા દેવા નથી, એને ભાવ સાથે લેવા દેવા છે. એને શબ્દ સાથે સંબંધ જ નથી. શબ્દ ક્યાં ભાવથી નીકળે છે એની સાથે સંબંધ છે. હા, નહીં તો નરસિંહ મહેતાની વેશભૂષા, અત્યારના હીરો પેલા ગાવાવાળા સિંગર ગાવાવાળા હોય એના એક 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 ડ્રેસ કરોડ કરોડ રૂપિયાનો હોય, અને ઓલાની જિંદગીમાં બીજી કાન ટોપી નહોતી નરસિંહ મહેતાની. હા, આમ કાન ટોપી બીજી નહોતી, એના એ કપડાં એ કાટી ગયેલી કરતાલ હતી. પણ એ દામોકુંડના કાંઠે બેઠો બેઠો આમ કરીને આમ બે વખત છમ છમ કરે ને ત્યાં તો દ્વારિકાવાળો હજાર કામ પડતા મૂકી અને એની કરતાલ સાંભળવા આવી જાય. હા, એની પાસે પૈસા, વૈભવ, સંપત્તિ, સુખ કશું નહીં, કાંઈ તપ નહીં, અગિયારસના વ્રત કર્યા હોય, ચા સાડા ચાર મહિનાને એકટાણા કર્યા હોય, એવી ક્યાંય વાત નહીં. બસ રાધે ગોવિંદ રાધે ગોપાલ, બસ એક જ ઈચ્છા, આંખમાંથી આહુડા પડે, દર્શન દ્યો ઘનશ્યામ નાથ મોરી અખિયા પ્યાસી, દર્શન દ્યો.
ઘનશ્યામનાથ અખિયા પ્યાસી રે.
પછી કહે નરસિંહ મહેતા, દ્વાર દયા
જબ તું ખોલે પંચમ સુર મેં ગૂંગા બોલે,
અંધા દેખે
લંગડા ચલે,
અંધા દેખે
લંગડા ચલે, કાશી રે.
પહોંચે દર્શન દ્યો. બે શબ્દ છે, મોઢા અંદર હૃદયમાં ભાવ અને મોઢા ઉપર સ્મિત. ભગવાનને રોતો એવો માણસ ગમતો નથી. ઈ રોવેલાને જોવે ને એટલે એને દા એને ખીચ ચડે કે આ ક્યાં આવ્યો, દરરોજ રોયા જ કે ક્યારે મારી સામે જોઈને દાંત તો કાઢ્યા જ નહીં આણે. એટલે દ્વાર દયા કા
જબ તું ખોલે
પંચમ સુર મે
ગૂંગા બોલે.
એ દ્વાર ખોલે તો શું થાય? એ દ્વાર દયાનો ખોલે નકર તલ ગાજરડાને કોઈ ઓળખતું નહીં. ક્યાં ખૂણામાં આવ્યું એ ખબર નહોતું. આ દુનિયાના પ્લેનમાં એને આમ આમ કરીને ચર્ચ મારે તલગાજરડા આવ્યું ક્યાં? એના મૂળમાં બીજું કાંઈ નહીં, રામનું નામ.